જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. તમારું બધાનું સ્વાગત છે ફરીથી અમારા એક નવા વિડીયોની અંદર. તો તમે એની પહેલાના વિડીયોમાં જોયું છે કે અમે દ્વારકા આવ્યા છીએ. તો આ રૂમે આજે અમે રોકાણા હતા. જયુભા, હાલો અમે દ્વારકાધીશના દર્શન કરવા જઈશું ને? તો મિત્રો, હવે દ્વારકાધીશના દર્શન કરવા અને ગોમતીમાં દર્શન કરવા અને દરિયા કાંઠે ઘડીક જાવી. તો ચાલો જોડાયા રહીજો. હજી આપણે ફૂલ મોજ કરવાની છે. તો શું કહો જયુભા?
થોડીક રીલ બિલ શૂટ કરવી, ફોટોગ્રાફી. મજા આવે દ્વારકા આવ્યા.
આપણે ફોટો અને વિડીયો સ્પેશિયલ અને જયુભા આરે આપણે શું કહેવાય કેમેરામેન બનીને આવ્યા છીએ, કારણ કે એમના ફોટો અને વિડીયો શૂટ કરવાના છે. તો ચાલો જઈએ. તો મિત્રો, મસ્તીની સવાર થઈ ગઈ આપણી દ્વારકાની અંદર. આપણે અહીંયા રોકાણા હતા. તો હવે દ્વારકાધીશના દર્શન કરવા જવી, જયુભાઈની આવે એટલે. અને હોટલનું કામકાજ સારું હતું, મજા આવી આપણને. તો જયુભાઈની આવે પછી જવી.
તો અમે હવે રૂમેથી બહાર નીકળી ગયા છીએ અને દ્વારકાની બજારમાં દ્વારકાધીશના દર્શન કરવા નીકળી ગયા છીએ. અને આ જુઓ તમે દ્વારકાધીશનું મંદિર, શું નજારો છે, મસ્ત નજારો.
અત્યારના વ્યૂની કંઈક વાત જ અલગ.
અત્યારના વ્યૂની કંઈક અલગ જ વાત થાય. સવારમાં જો સનસેટનો ટાઈમ છે, એટલે તમારે દર્શન કરવા હોય તો સવારમાં જ કરાય, બહુ જ મજા આવે.
હવે દર્શન કરવા જવાનું છે ને?
હમ કાં જયું બા?
બોલો ને.
મજા આવે ને?
અરે અત્યારે આમ જો મસ્ત વ્યૂ આવે, અત્યારનો મનોરંજન થઈ જાય આખું. અત્યારના નિમાય છે દ્વારકાધીશની ધજાના દર્શન થઈ જાય એટલે મોજ જ હોય, એમાં કાંઈ ન ઘટે.
મસ્ત મસ્ત ફોટા આવે.
अभी मजा आएगा ना भिड़ो।
તો અમે અમે દ્વારકાધીશના દર્શન કરીને આવતા રહીએ. અહીંયા ફોન અલાઉડ નથી, એટલે તમને ખબર તો હશે કે દ્વારકાધીશ આવતા હશે, એટલે અમે દર્શન તો કરાવી શકીએ નહીં. તો એ અમે તો કરી લીધા, તમારે હાટું બધા હાટું અમે અમારા દિલની દુઆ માંગી લીધી છે દ્વારકાધીશની.
દુઆ માંગી લીધી યાર. તો હજી તમને આગળ જાવી, આમ બહારથી ધજાના દર્શન કરાવી, કારણ કે મોબાઈલ તો અંદર અલાઉડ નથી. તો મિત્રો, દર્શન ને એવું કરીને હું જ મારા જયુભાઈ આવી ગયા એવી
ગોમતી ઘાટે
ગોમતી ઘાટે દરિયાની મોજ માણા તો જઈ રહ્યા છીએ આ બાજુ, દરિયા બાજુ.
નાવાનો પ્લાન તો અત્યારમાં નથી, નહીં નાયા છીએ.
નાવાનો પ્લાન હતો પણ કાલે થોડાક મોડા પગ્યા ને એટલે, નકર આ ગોમતીજીમાં નાવાનો પ્લાનિંગ તો અમારો હતો, પણ લેટ પગ્યા ને એટલે નથી ને કઈ નાયા. તો ચાલો આમ દરિયા કાંઠે જઈને થોડુંક ફોટો શૂટ કરવી, પછી મળવી.
રીલ બનાવી.
રીલું બનાવવાની છે, ફોટો શૂટ કરવાના છે.
મિત્રો, અમે થોડા ફોટા શૂટ કરીને હાલ્યા જવી. તયુબા બજાવી ગઈ ને?
મજા તો આવે, દ્વારકામાં આવીને મજા ન આવે એવું કોઈ દી ન બને.
કેટલા ફોટા પાડ્યા સાચું કીજો?
નહીં, વાત જ ન પૂછશો તમે, ગણી નહીં કોઈ એટલા પાડ્યા. હવે અમે પહોંચી ગયા છીએ દર્શન કરીને, રીલ બિલ શૂટ કરીને, ફોટોગ્રાફી કરીને એમ પહોંચી ગયા છીએ બસ. અને હવે અમારે જવાનું છે અહીંથી હર્ષદથી, તો અમે બસમાં બધા પબ્લિક આવે એટલે હવે નીકળીએ. આ બધા ડોશીમાં બેવે છે અને અમારે જયુભા અહીં રખડે છે અને ગરમી ફૂલ છે.
ગરમી છે અહીંયા બહુ.
તો હવે અમને બસ વાળા દ્વારકાથી ઉપાડીને ક્યાં પકડી દીધા? હર્ષદજી માતાના મંદિરે પકડી દીધા છે.
હર્ષદજી
તો અમે મંદિરે દર્શન કરવા જઈએ છીએ. કાં જઈશું?
આ મંદિર છે આગળ.
આ મંદિર છે તો અમે ત્યાં નીકળીએ. અમે આ મંદિરે પહોંચી ગયા છીએ અને પગથિયા ચડવી છે. આ મંદિર છે, અંદર દર્શન કરવા જઈએ છીએ.
મિત્રો, આપણે દર્શન કરી લીધા છે અને આ છે માતાજીનું મંદિર. અને અહીંયા થોડાક સમય પછી નવું મંદિર પણ બનવાનું છે. અંદર ટીવીની અંદર રિવ્યુ ચાલુ હતો. તો આ મંદિર છે અને અંદર મોબાઈલની મનાઈ હતી તો આપણે શૂટ નથી કર્યું, બહારથી તમને દર્શન કરી દઉં.
હવે અમે હરસિદ્ધિ માના દર્શન કરીને પાછા અમારી બસ નીકળી ગયા છીએ અને અમારા ભાઈબંધ બધા પાછળ આવેલા હોય છે, મસ્તી કરે જોર. બાતા બાતા ચાય નો જપે અમારે.
મિત્રો, આપણે પોરબંદર પહોંચી ગયા છીએ. આ રિક્ષામાં જવાનું છે. હાલો એ ઉતરો ગાયા ગા. આપણે રિક્ષામાં ફરવા જવાનું બધી કઈ.
અત્યારે રિક્ષામાં ઉતરીને હવે કીર્તિ મંદિર ગાંધી બાપુનું ધર્મ સ્થળે જવા ઉતરી દીધા તો બધા જો આગળ હાલ્યા જાય ને અમે પાછળ હાલ્યા જઈએ. થોડુંક હાલવું પડે એવું છે, રિક્ષાવાળાએ તો ઠીક ન પોગાડ્યા. અમારા કરણભાઈ થાકી ગયા છે ને જયુભાઈ એમને તેડીને લઈ જાય, એમને હું મંદિરમાં રખડાવશે આજે. આમ હોવું પડે. અમારે જયુભાઈ કે મને થકવાડ દેવાનો મારો ભાઈ.
મહેંદી બાપુનો ચરખો હે, ચરખો
अच्छा।
ચરખો જ કહેવાય ને. મિત્રો આપણે સુદામા ધામ યાત્રામાં પહોંચી ગયા છીએ. આ બીજું સ્થળ છે, તો આપણે જયુભાઈ ની આવે છે, પછી આપણે અંદર જઈએ. આ બધું છે.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
હા, કઈક ભૂલ ભૂલાયા છે એ કે સારું ફળ મળે, પણ આપણને ફળ મળી ગયું એટલે આપણે ન જવું. જયું બા કે મને ફળ ન મળ્યું એટલે હું આંટો મારું, તો જો ઈ તે પરિક્રમામાં આંટો મારે છે એક ભૂલ ભૂલૈયામાં.
कौन है ये लोग, कहां से आते हैं ये?
એમને શું ફળ મળશે કઈ ખબર ન પડતી.
ના, એવું કાંઈ ન હોય, આપણી માન્યતા હે, બાકી ભાગ્ય હોય જ મળે.
હમ
બધું હારે હારે મોજ મજા કરી.
હમ એ કે બધા જાય છે, મારે જવું છે. છોકરા કોને જીદ કરે નાના નાના.
આ ઉંમર હે જીત કરવાની, જીત તો કરી.
પાંચ સ્થળ હતા એમાં હા બીજું પૂરું. હવે ત્રીજા સ્થળે જવાની તૈયારી કરી તો રિક્ષા પાસે આવીને રિક્ષા વાળો લઈ જાય અહીંયા જાય.
अभी मजा आएगा ना भिड़ो।
હાલો મિત્રો, આપણે કહેવાય ચોપાટી, પોરબંદર ચોપાટીએ પહોંચ્યા તો ચાલો અંદર જઈ ને ઘડીક મોજ કરવી. કે હું કે જયુભા, એ જયુભા ચો પવન આવે
મસ્ત ઠંડો પવન આવે અત્યારે ઉનાળામાં આવો પવન આવતો ને તો બહુ જ મજા.
અહીંયા? તમે તો નથી, પણ અમે અહીંયા એન્જોય કરવી કે કરવી ને એટલે કેવી કે અત્યારે ઉનાળો હે, પણ આ તડકા જેવું અત્યારે નથી લાગતું, કારણ કે પવન જ એવો ઠંડો આવે છે અને બહુ મજા આવે છે. પણ હિતેશભાઈ મજા આવે ને?
અરે બહુ મજા આવે ભાઈ.
ફૂલ એન્જોય કરવી છે, એમાં કાંઈ ન ઘટે. તો મિત્રો આપણે પોરબંદરની અંદર રામ મંદિરે પહોંચ્યા છીએ.
ओम जय लक्ष्मी माता मैया जय।
તો મિત્રો અત્યારે અમે પહોંચી ગયા છીએ પાછા પાંચમા સ્ટેન્ડે. અમને રિક્ષાવાળા લઈને આવતા રહ્યા છે. ત્યાં અહીંયા રોકડિયા હનુમાન દાદાનું મંદિર છે, તમે જોઈ શકો છો આવું મંદિર છે. તો અહીંયા દર્શન કરવા જવાનું છે. ફોન તો અલાઉડ નથી, એટલે મેં પૂછ્યું પણ ના પાડી. તો તમે જોઈ શકો છો આ મંદિર છે. અને હવે અહીંથી અમારે બસે જવાનું છે. રિક્ષા અમારે પાંચ સ્ટેન્ડ અહીંયા પોરબંદરના પૂરા થઈ ગયા છે, તો હવે બસે નીકળીએ. તો અમારે આ બધા જો વડ વાંગડ છે, ડાયલું લઈને ટીંગાવા માંડ્યા છે. જો આ બધા જોવો તમે, હક નથી થતું આ ગામડાના છોકરાને હક ન થાય.
Why Dada, why?
આ પડખે બાજુમાં હિંચકા છે તો અહીં ડાયલું વાયરે ટીંગા છે, લખણના પૂરા છે. આ જો આ મોટા ને શરમ નથી થતી અત્યારે તો.
હિંચકાની મોજ નથી, હિંચકા તો આજકાલ આયા, બાકી પેલાના ગામડા છોકરા આ રીતે હે ને આ રીતે આમ જ હિંચકા ખાતા હતા.
વડની વાંગડ હોય.
એની મોજ
આ ડોશીમાં તે જોવો તમે અહીંયા,
ડોશમાં જોવો ટીંગાય, પછી આની મોજ જ અલગ હોય. તમે જોવો બધાય,
એટલે પડતા ને
જોવો તો ડોશમાં હાલતા નથી તો ટીંગાય. આ બધા ડોશમાં મજા આવે ને, કઈક બોલો ખરા.
શું મજા આવે, હિંચકો ખાવાનો હોય જો.
તો ખાવ તો ખરા તમે એકાદી. હા એકાદી ખાવ બધા, હિસકા ખાવ લો હાલો. એટલે હા કઈ નો થાય, લો લો. ડોશમાં હિસકા ખાય, મનોરંજન ફૂલ એ ફૂલ એન્જોય. હાસુ કાંઈ નો ઘટે એમાં મોજ આવી જાય ને.
બાકી બધાને મોજ આવે.
શરૂઆત મેં થયું વાત કરી હો, આ હિસકા ખાવાની બધા પૈકી ગયા હે અને હિસકા ખાય હે.
અમે અત્યારે પોરબંદરમાં હતા એ તો તમે આગળ જોયું જ તે, પણ હવે અમારે અહીંથી જવાનું છે, તો અહીંથી જવાનું છે આપણે માધવપુર બીચે. તો અમે માધવપુર બીચ તરફ નીકળીએ. જો બધા બસમાં બેહવા માંડ્યા છે, હું બાકી છું તો હું બે જાઉં, નકર મને મૂકીને વહી જશે.
ફાઇનલી આપણું પ્લાન થઈ ગયું છે માધવપુરના બીચ માથે લેન્ડિંગ. તો અમે બધું છે આપણું પ્લાન
कैसा लगा मेरा मजाक?
અને આપણે આયા છીએ માધવપુર ના બીચ માથે. તો ચાલો માધવપુરના બીચ માથે એન્ટ્રી થઈ. અને હજી આપણા જયુભાઈ ની તો આપણા પ્લેન થી નીચે ઉતરે છે, તો ત્યાં સુધી આપણે થોડી ક્લિપ લેવી, પછી જયુભાઈ આવે પછી એમની સાથે મળાવી. તો ફાઇનલી મિત્રો મારો હાવાજ પણ આવી ગયો હે. બહુ વાર લગાડી દેતો બુડા. હે
નાસ્તો કરવો પડે.
નાસ્તો તા એને મળતો નાસ્તો.
ના ના, અંદર બસમાં મજા આવે. મિત્રો અમે પહોંચી ગયા છીએ માધવપુર. માધવપુરમાં અત્યારે ભલે તડકો રહ્યો, વાગ્યા છે ચાર, તો આમ એમ થાય કે અહીંથી જઈ જવું નથી. મને તો બહુ મજા આવી જાય. તમને પણ આવશે માધવપુર એકદમ, તમે જરૂર આવો.
આમ જમ વ્યૂ દેખાય
આમ જોવો તમે વ્યૂ જોવો, હા હા, હાંડિયાન પબ્લિક ગાંડું થાય હો.
હાલો તો આપણે
બાકી અહીંયા
ઘટે કાંઈ નો ઘટે.
અમાર જયુભાઈ ગાંડા થયા છે, જોવો આમ શેકડા મારતા મારતા હાલ્યા જાય છે. આમ જો, એટલે આ ધીમે હાલો પડી જઈશો. જો તમે હાંડિયા ગાડીઓ, હા હા, બાકી મજા તો માધવપુરમાં જ છે હો. જાવું જ નથી આજ, આજ માધવપુર જ રોકાવું મારે.
તો જયુબા બધું હું આદરું હે, શું બનાવો?
બુર્જ ખલીફા બનાવી ઇન્ડિયામાં, બુર્જ ખલીફા.
अरे कहना क्या चाहते हो?
બુર્જ ખલીફા બનાવે. અમારા ગામડિયા લોકો દરિયાકાંઠે આવીને આ જ ધંધો કરે, કા દિલ દોરે કા ઢગલા કરે.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
મિત્રો, અહીંયા કંઈક મૂર્તિમાં આપણે માધવપુરથી નીકળી ગયા છે ને અહીંયા જવાનું છે સોમનાથ બાજુ. આમ જો આપણા જયુભાઈ દર્શન કરી, તો આપણે સોમનાથ જઈને મળીએ સીધા અહીંયા. તો મિત્રો, આપણે ઓલરેડી સોમનાથ પહોંચી ગયા છીએ ભાલકા તીર્થ મંદિરે. તમે જોઈ લો. તો આપણે અહીંયા દર્શન કરવા જવાનું છે, તો ચાલો આપણે અહીંયા દર્શન કરવા જઈએ અને તમે બધા જોડાઈ રહીજો, તમને પણ દર્શન કરાવશું. જો અંદર મોબાઈલ અલાઉડ હશે તો તમને દર્શન કરાવશું. તો ચાલો આપણે દર્શન કરવા જઈએ. મિત્રો, આપણે આ જયુભાઈને જોઈને આપણને એક જ ગીત યાદ આવે છે કે મારી આંખો જોવે છે કાના તારી વાત, ક્યાં રમી આયા કાન રાત લડી.
હા મોજ.
જયુભા ફૂલ હે જ્ઞાનમાં જગાડીને જ લાયા છીએ આપણે. તો આ હે કંઈક મંદિર, હા કંઈક જૂની ચાલુ હે. તમે દર્શન કરી લીજો. અંદર લગભગ મોબાઈલ નહીં અલાઉડ હોય.
દર્શન કરી લીધા અને હવે બસે જવાનું છે અને આપણે મેન મંદિર કોઈ હવે જવાનું છે. બસ વાળાએ કીધું એટલે આતા રહીજો જલ્દી, તો અમે દર્શન કરીને હું બસ વાળા પાસે નીકળીશ.
હેલો મિત્રો, તો અમે પગી જાય છીએ સોમનાથ અને દર્શન કરવા જાવી છીએ.
अच्छा।
તો જે જયુભાઈ ની ભાઈ હે તો.
તો હલો મિત્રો, તમે આની પહેલાની ક્લિપ જોઈ છે કે આપણા ભૂરાભાઈએ ચાલુ કરી છે અને ક્લિપ કેવી ઉતારી છે એ જોઈજો અને કમેન્ટ કરીને જણાવજો. અને આપણે એમને પણ શીખવાડી દેવાનું છે શૂટ કરતા, એટલે આપણે ચારેક હારે હોય તો ઠીક રહે ને. તો આ ભાઈએ શૂટ કરી હતી, હજી તો અચકાય, કારણ કે આપણે તમે અમારો પેલો વિડીયો જોયો હોય ને તો અમે અચકાતા હતા, હજી અચકાયું, હજી હજી કઈ આવડી નથી ગયું, પણ આ તો ધીમે ધીમે આવડી જાય. તો આપણે કરણભાઈને શીખવાડી દઈશું અને અમે મંદિર તરફ દર્શન કરવા હેલા જ આવી. જો હજી મંદિર ઘણું દૂર છે તો આપણે દર્શન કરવા જવાનું છે. લેઝર શો ચાલુ હોય તો લેઝર શો પણ જોવાનો છે. તો ચાલો આપણે મંદિરે જઈએ.
તો મિત્રો, અમે મહાદેવના દર્શન કરી લીધા. અત્યારે અમે સોમનાથમાં સીવી અને હવે અમારા અહીંયા રૂમ રાખીએ, રાત રોકાવાનો પ્રોગ્રામ છે. તો અમે રૂમે બેગ ને એ બધું મૂકીને આવતા રહીએ અને અમે અહીંયા ત્રિવેણી સંગમ વાળા રોડ માંથી બેહવા આવીએ છીએ. અમને બહુ જ મજા, મસ્ત ટાઢો પવન છે. હા, તો અમને એમ થયું કે આ બીજો દિવસ અમારો પૂરો થાય તો અહીંયા બ્લોગ પૂરો કરી દેવાનો છે. અમારો બ્લોગ થોડુંક બોલવામાં અચકાય છે પણ હાલ છે, એ તો શીખી જઈશું.
તો બ્લોગ ને વિડીયો જી તમે સમજો એ આપણે અહીંયા અહીંયા પૂરો કરવાનો, કારણ કે આપણે લગભગ આ બીજો પાર્ટ થવાનો છે.
હા.
તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરીને કીજો, અને શું ભૂલ થાય એ પણ કહેતા રહીજો. તો મળીશું કાલે ફરીથી એક નવા વિડીયો માટે, ત્યાં સુધી બાય બાય.